આસામ રાજ્યમાં એક મત વિસ્તાર એવો છે કે જ્યાં બે હજારથી પણ વધુ સભ્યોનો પરિવાર છે અને આખા એ ગામના મતદારો એક જ મતદાતાને મત આપે છે. છે ને ગજબની વાત? તો જાણો કે આવું શા માટે છે? આસામ રાજ્યનો તેજપુર મત વિસ્તાર, અહીં આવેલા પામ ગામમાં એકમાત્ર નેપાળી પરિવાર રહે છે. રણબહાદુર થાપાના આ પરિવારમાં આશરે બે હજાર પાંચસો સભ્યો છે. રણબહાદુર થાપાને પાંચ પત્ની હતી, તેમનાથી બાર પુત્ર અને દસ પુત્રી થઈ અને પરિવારની સંખ્યા સતત વધતા હજારોમાં પહોંચી છે. હાલ આ પરિવારમાં આશરે એક હજાર બસો મતદારો છે. પરિવારના મુખ્ય વડા જે ઉમેદવારને મત આપે છે તેને જ અન્ય સભ્યો મત આપે છે, એટલે સમગ્ર ગામના મતદાતા એક જ ઉમેદવાર તરફ ઝોંક રાખે છે. હજારોની સંખ્યામાં મતની વર્ષા એકમાત્ર ઉમેદવાર પર આ ગામના પરિવાર દ્વારા થતી હોવાને કારણે ચૂંટણીમાં ટોક ઓફ the town બની રહે છે.